તો હવે એવી જ રીતે ભૂકંપ આવે, ધરતીકંપ આવે, અર્થ અર્થક્વેક આવે ત્યારે ભૂકંપના મોજા જે છે એ બહાર નીકળે. તો પૃથ્વીમાં ભૂકંપ આવે તો આ જે મોજા જે છે ને એ પૃથ્વીની અંદરથી આવતા હોય, પેટાળમાંથી આવતા હોય. તો આ જે ભૂકંપીય મોજાનો જો આપણે અભ્યાસ કરી નાખીએ સિસ્મોગ્રાફ વડે, તો પણ આપણને પૃથ્વીના પેટાળની માહિતી મળી જાય કે નહીં? આપણે જો આ ભૂકંપીય મોજાનો અભ્યાસ કરીએ, ભૂકંપીય મોજાનો અભ્યાસ કરીએ તો પણ આપણને પૃથ્વીના પેટાળની માહિતી મળે. કઈ રીતે માહિતી મળે એ જોઈએ. જોકે ડિટેલમાં અર્થક્વેકનું ચેપ્ટર છે જ તે, ભૂકંપનું એક અલગથી ચેપ્ટર આપેલું છે, ત્યારે આપણે ડિટેલમાં જોઈશું. પણ અત્યારે ખાલી આપણે એટલું સમજીએ કે ભૂકંપીય મોજા જે છે એ બે પ્રકારના હોય છે. એક તો પી વેવ્સ એટલે કે પ્રાઇમરી વેવ્સ એટલે કે પ્રાથમિક મોજા, અને બીજા જે છે એ એસ વેવ્સ એટલે કે સેકન્ડરી વેવ્સ એટલે કે દ્વિતીયક મોજા. અને ત્રીજા વેવ પણ હોય છે, સોરી ત્રણ હોય છે, ત્રણ પ્રકારના. પી વેવ્સ એટલે કે પ્રાઇમરી પ્રાથમિક, એસ વેવ્સ એટલે કે દ્વિતીયક એટલે કે સેકન્ડરી, અને ત્રીજા હોય છે એલ વેવ્સ એટલે કે લવ વેવ્સ. લવ લવ નામનો જે જીઓલોજિસ્ટ, ભૂગોળ શાસ્ત્રી હતો એના યાદમાં, બરાબર. તો એને પૃષ્ઠીય મોજા કહેવામાં આવે છે, પૃષ્ઠીય મોજા કહેવામાં આવે છે. ત્રણેયમાંથી સૌથી ખતરનાક, સૌથી વિનાશક, સૌથી વધુ નાશ કરવાવાળા કયા? સૌથી વધુ નાશ કરવાવાળા લવ વેવ્સ, લવ પૃષ્ઠીય મોજા સૌથી વધુ નાશ કરે છે, બરાબર. બાકી ડિટેલમાં આપણે ઓલામાં ઓલા ચેપ્ટરની અંદર સમજીશું, બરાબર. તો આજે મોજા કયા મોજા કયા વિસ્તારમાંથી કયા પદાર્થમાંથી નીકળી જાય એના આધારે પણ નક્કી થતું હોય છે, ઓકે. બાકી આપણે ભૂકંપવાળામાં ડિટેલમાં સમજીશું.